બોલ ધમા, બોલ. હું થયું?
કઈ છે બંકા?
હું અહીં ચોકડી પર હું, બોલ ને.
મેટર થઈ છે, મેટર.
એવું?
હા.
કઈ જગ્યા પર?
આ લીમડી.
લીમડી રોડ?
હા, મહા મેટર છે, બરાબર નહીં હો ને?
એ વાંધો નહીં, આવી ગયો હો ને.
હા, જલ્દી આવો.
5 મિનિટમાં આ બંકાની એન્ટ્રી થાય, બરોબર?
હા.
એ હા.
હવે હે ને બધું જે થયું ને એ બધું ભૂલી જવાનું હવે.
ના, ના.
અને આપણે મળી લઈએ હવે.
ના, ના, ઠીક છે.
પહેલા એક વાત કહેવાનું ભૂલી જવાનું. તમે કયા ગામના હો?
લીમડી, લીમડી.
લીમડી ને?
હા.
તો વાંધો નહીં, હવે આપણે બે મિત્રતા હે.
હા.
હવે બધું ભૂલી જવાનું.
હારું, હેડો.
હો ને?
હા.
બસ તે હવે. હા, આપણે ભેગું રહેવાનું.
હા.
અને હવે બધું ભૂલી જવાનું, બરોબર?
હા, હા.
રહેવાનો તો.
ચકા.
હા.
આ કયો હતો?
કયો તો આગળ છે, રસ્તો જાય એવો નથી, બરોબર?
જાય એવો નથી, પણ આમ કેવી રીતના ગાડી આખી લઈને જાય એમ?
એને હે ને બરોબર ના આજે શીખાડવો પડશે.
કાંઈ કઈ વાંધો નહીં, જવાનો કાંઈ નહીં, વળતો ત્યાં જવાનો ને બીજો રસ્તો જતો નથી.
હા, જવાનો ને વળતો. આપણા અહીં ઊભા રહીએ, બરોબર?
હા, વળતો પકડવો હોય એને.
વળતો એને પકડી અને એવો મારવો હોય ને.
બીજી આટો.
હા, કોઈને બીજે ફેરે કોઈને એમ કરે નહીં.
સારું, વાંધો નહીં.
એ, બોલા, બોલા. મને પાડી દીધો, કોણ હે, બોલા. બોલા, ને. અરે, નહીં જાય.
આ કયો મને મારી નાખા, નંગ કયો મને આ મારી નાખે, આ એને સસ્તા એનું મારા કામ છે, વાય તું રેવા દે મને. આવે હમણાં જ.
પેલું થઈ ગયું.
હા.
અને આપણી રીતના હવે રહેવું.
હા, બરાબર.
હા, ભેગા રહેવું ને ભેગા ફરવું.
કયો હોય?
બરાબર.
હવે બોલ, મેટર તારે હતી કેને કરી મને કીધે?
અમે મેટર તો અમારી બાજુ સોલ્યુશન થઈ ગયું.
કેને આને આને કરીને મેટર
બંકા, શાંતિ રાખ. આ બધું સોલ્યુશન થઈ ગયું અમારે.
કેમ સોલ્યુશન થઈ ગયું ને?
થઈ ગયું બધું સોલ્યુશન. હા, લાંબુ તો થી થાય એવું.
લાંબુ થઈ જાય એવું ને? બરોબર.
હા,
હાર તો હવે જઈએ આપણે, બરોબર?
સારું, હેડો.
બે અને આવજો હો ને.
બોરે.
હું હે
તું મને મારી નાઠો તો નીચે થાય તે બાજુમાં કર ગાડી.
બોરે બોરે,
ને મારી નાઠો હતો તું લાફટ મારી ના જાવ ને મારી નાઠો.
એ
એ અરે હું
હું એટલે
લે તો મને
શાંતિ રાખ.
ઉભો રે, હાથ પકડતા પહેલા વિચાર કરવાનો.
કેમ મને મારી નાઠો તો? મને મારે કેમ નાઠો? રોડ પર ચાલતો હતો ને એટલે બંકો ગમે તે ભાઈ, મારે કેમ નાઠો?
બંકો છે,
ને મારો જ પડશે મારે.
રોડ વચ્ચે ને તો બધું થાય.
રોડ તો મારે પાસે તો કેમ લાફટ મારી?
રોડ વચ્ચે બધું થાય.
એવું જ બધું થાય. તને તું કોણ હે વચ્ચે પડવાળો?
100 વખત વિચાર કરવાનો બંકા હાથ અડવાની.
તું વચ્ચે પડવાળો કોણ હે?
હા, બધું લાંબુ થાય એવું ને પડે હમણાં, બરોબર? બરાબર નહીં પડે એવી તાને.
એટલે મારે જ પડશે. કેમ વચ્ચે પડ્યા?
એ ઉભો રે,
આને
છોડ
આના બંકાને મારવાનો, બંકાને.
બંકાને. એમને બંકાને હાથ છોડ દે તું.
આજો આના બંકાને જ મારવાનો.
એને મારો 100 વખત વિચાર કરવો પડે તારે.
હો હટા ને મને મારી કેમ નાઠો? બંકો ને બંકાને જ મારવા દે મને.
ઉભો રે, માફી માંગુ, માફી.
હા, માફી માંગી લો. બીજો ફેર આવો કોઈને મારવા નહીં રોડ વચ્ચે.
એક કામ કરીએ, માફી પડે એમ કરીને બહુ હાય પડે અંદર કરીને નાખી દઈએ
હા, એવું કરીએ.
કે નાખું
ના,
સાઈડ.
મારે જો પાછું બીજો ફેર આવું થવા નહીં જોઈએ, બરોબર? જવા નથી, જવા નથી.
એ ઉભો રે,
આ જો હાથ વચ્ચે પડે આને જ ઠોકવાનો.
ઉભો રે, શાંતિ રાખ તું.
એ એ પેલું કશું થયું, દેખો આમ પેલું કશું થયું.
મારે નાઠો. હે અજા મને છેતરી ગયા હો ને, નાહી છૂટ્યા. ખિલાડા હાથમાં આવે ને એને જોર મારવા હે. છેતરી ગયા મને.
આવી આવે એવું લાગે હો.
એ
અલા, તારે આટલા બધા માણસો બે મોટા મોટા જતા હતા એના તને ખબર નહીં પડી?
એ તારા બાપાનો રસ્તો હે? રસ્તા રસ્તા વચ્ચે હેંડો તો તમે શું થાય તમારી હાલત?
એ કેટલા દાદાગીરી કરે તું?
દાદાગીરી એટલે
અમને પાડી નાખી જો ને પાછો દાદાગીરી કરે.
મારી વાત સાંભળો. એ
બરે
હે
બોલો,
શાંતિ રાખ. અમે કોણ એ ખબર હે?
બોલ, કોણ હો?
કોણ ક્યાં અહીંયા છે?
બંકા,
અલે પણ તમારે બંકા પણ ગામમાં તો નામ હોય ને તમારું.
બંકા એમ નહીં,
મારું નામ રિયલ આરબી હે. મને બંકા નામથી ઓળખી, બંકા નામથી. અને આનું નામ ખબર હે?
હા, કઈ વાંધો નહીં. બંકા બંકા, શું નામ ભાઈ તારું?
ધમો, ધમો નામ હે.
મારો આમ તે જાણે હે ને ધમો, અને આમ તે વિખરેલો વાઘ હું.
હા હા, બરાબર.
શું
હા
તમને
વિખરેલો વાઘ?
હા, વિખરેલો વાઘ.
ઓહો,
વાઘ આયા બંકો, એક વાઘ.
આ બંકો. હા
ચલો, આપણે ગામમાં બંકો બોલાતી વિખરેલો વાઘ અને બંકો.
હા, વિખરેલો વાઘ. તને તો અમે વિખરેલો વાઘ બનાવું.
તો
આ
હે
બરે.
આ
વિખરેલો વાઘ હે તો તું આ અમને મારી નાખી જો એનું તને ખબર હે?
ચલો, અરે પકડો. તમે ક્યાં ગામના?
હે
આ પેલા ગામના. હા, ચલો, એના ગામમાં લઈ જઈએ.
યાર
હાલો.
ગામમાં લઈ જઈએ.
એ એ વાત સાંભળો, ખબર?
હા, એના ગામમાં.
આ ગામમાં લઈ જમીન આપણે ફતારી ફરી જાય આપડી.
હા, એવું તો થાય ને હારું.
આ ગામમાં લઈ જઈએ ને ફટકારી જાય.
તેવું કરીએ.
એની ગામમાં દાદાગીરી કરી જાય ને એટલે આપણે સમકવાનું થોડું હોય.
હા, આપણા ગામમાં થોડું સમકવાનું,
દીના આવ,
હા,
તેવું કરીએ આને.
આનંદ જવાનું છે. આ બાંધવા હે બંકા બંકા ના ચશ્મા ઉતાર લે.
અરે બાંધ દેવા હે. અરે બંકા બંકા બધું ઉતાર દો અને પટ્ટા બાંધો.
ઊભા તો પણ.
હા, બોલો.
ગામમાં તો નામ છે આરબી, અહીંયા આવીને બંકા બનવું તમારે. અને તું ધમો અને પાછો વિખરેલો વાઘ છું એમ કે.
વાઘ. હા,
હા, વિખરેલો વાઘ.
હે
ચલો, બી બેન બાંધો. ચલો, પેલા ગાડી પર.
ચાલ બેહાડો એને. અમે બંકા બંકા વાળી ચાલશે ને.
હે
હે દાદાગીરી કરે, હોશિયારી કરે, પાછો આમો કરે એમ કરે.
બંધા
બંધા સામે અવાજ નહીં કરવાનો.
કોણ બરે?
હા, દીકરીનો વાઘ.
વિખરેલો વાઘ હું.
હલો, ગામમાં પકડી કેટલા છે વખત વાઘ.
હે એ મારે હે
ગામમાં ગામમાં તમે વાંધો નહીં.
ચલો, બરાબર. ચલો ચલો.
દિનેશ બાંધે ના ગાડી પાછળ બાંધે બે ને.
હે હા, બાંધ દો. હાલો, આપણે ગાડી સ્ટાર્ટ કરો. ગામમાં પકડીએ. બધે કોલેજ જવા પડે.
હા
ગામમાં વરઘડો મારીએ.
અને બરાબર
છોડ દિલા.
મારી ગાડી ચાલુ કરવા દે.
એ
વો સસમે યાર, તમે તી મારો ને.
વાગે યાર હમણાં.
વાગે સસમે યાર, તી મારો ને, તી મારો ને.
આવું આવું બધું મેટર કરતા હોય ડોન પાછા એ નાહી પડો નથી, બરાબર?
આવું થયું કરો ને.
હા.
આની બાંધો ફિટ.
આને બાંધે એમ તો એને માને આજે આ બહુ ડેન્જર હે, બંકા વણીલા ને.
કેમ કે યાર મારી કેમ કે માનતા નથી બહુ.
ના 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 ના.
હા, બંકા બની લાય ને ગામમાં વરઘેડો કાઢી.
હા બાંધ
હાલો બાંધો ફિટ.
બધું. હા
માનતા નથી ને.
કમ્પ્લેટ એને બાંધવા પડ્યો ને કે પાછા છૂટી જાય ને તો નાઈ છૂટે.
હા, છૂટે નહીં હો.
એમ થોડા ના શું અમે.
અરે તમારું હું.
અરે તમે નક્કી થોડું કહેવાય.
આ બધું તારા લીધે થયું એમ.
હા, બંકા બની લાવો ને.
તારી મેટરમાં આવ્યો બધું થયું છે.
ચલો
હા,
વિખેરેલો વાઘ.
ગાડી મારી હે.
ચલો,
હા.
માનતા જ નથી. હવે એને આના આગળ જયારે ગાડી અહીં મૂકી દઈએ અને એમની મત લઈ જઈએ.
હા બરાબર, તો એના નાથી છોડીને ગાડી ઉજર સાઈડમાં કરી દો, બરાબર?
હા, ગાડી સાઈડમાં કરી દો.
એને બેન છોડી લો.
હા,
એ ઇજ્જતની માફડા હે મારી.
હા,
શાંતિ રાખો,
ઇજ્જતની માફ દેતા અમારી.
એટલે અહીંયા આવી ગયા એટલે બધા વધારે દૂર કરો એમ.
શાંતિ રાખો. બરાબર, મને સાઈડમાં ગાડી મેળવા દે
જોર તો કહીએ જ ને.
સાઈડમાં ગાડી મિલો,
ચિરાગ, તમે કઈ લીધો મને
પકડો આને. હે ગામમાં?
ગામમાં.
ગામમાં?
હા
હા, તમે તો વાઘ
એ
તારે
ગયા ને, વિખરેલા વિખરેલા વાઘ અને
મારી વાત સાંભળો. આ વાઘ, આ બાપા મરી ગયો.
કો ચલો
જો તમે ગામમાં તો લઈ જાઓ મને.
હા, વરઘેડો કાઢી જાય.
તો એટલે શું કરો તમે લઈ જઈ
એ તમે ગામમાં આવીને બહુ મોટી ભૂલ કરો, બરોબર?
તમારો વરઘોડો કાઢવાનો
ગામમાં આવો ને તો તમે પાછા રિટર્ન નહીં આવો.
હા, કેમ
કેમ?
હા, ગામમાં મારું હે.
એટલે તમે હું
તમારું કામ એટલે તમે અહીં આવીને પાછા વધારે દાદાગીરી ચલો એમ.
હે
હા,
હા ચલો હજુ કા.
હવે હે
ચાલ મેલ મેલ
ઓ બાપા
ઉભા રહો.
હું પકડી રહ્યો મેલ.
રે.
તમે ગામમાં લઈ જાઓ, લઈ એક આટે લઈ જતો તમે.
હા હા, તો ચલો
વિખેરેલા વાત બહુ દાદાગીરી
એ તૂટી.
બધા.
ચલો. આ વિખરેલો વાઘ આવ્યો હોય બંકો.
હા હા
વાઘ છે હું
હા, ચલો
વાત બરેલે.
એ ચોટી,
એક કામ કરીએ
એ બધા તો બહુ બોલ બોલ કરે,
મારો ડાયલોગ મને આપો છો?
બંકો બન્યો એટલે બોલ બોલ કરે.
હમ નીકળી જા ઘરથી.
ડાયલોગ બાયલોગ
હમ
હારું ઉઠાન દે.
ચાલ પકડ.
છોડ, ઉભો રહે.
છોડ.
હા.
તો હે
તને વળી બહુ માથાકૂટ કરતા હતા.
તું ઘણી બોલતી હતી.
વાહ.
તમારા 30 ગયા તમે દાદાગીરી
હા, ગામની દાદાગીરી થાય. એ વાહ કા તો વાહ, દાદાગીરી કરે તું,
કોની આગળ ગીરી કરો?
દાદાગીરી થાય.
સારું કરો.
એ એક મિનિટ, મારી વાત સાંભળો. હટ,
લે.
આ પાર આવ, ચલ. દેખે વધારે મારીશ.
લીધા ઉપર આય.
ના ના ના.
અમારું ગામ હે, રોમલ લાવ.
વાત છોડ એને, દેખો સા ઈ કરે રૂમાલ.
લે, રૂમાલ પહેરાવ.
તમારું નહીં લીધો હવે તમે લીધો.
લે લે, કર મેલ રૂમાલ મેલ.
રૂમાલ લે, પહેરાવ.
હાલો, પાછા અમારા જ કરા દીધી વાટે.
માફી માંગ, ચલ.
માફી માફી માંગી અમે.
માંગી પડે.
નહીં માંગે.
ના.
આમ તો અમારા રસ્તા વચ્ચે તમે મારતા હતા. આગા હારા એમ નહીં સુધર્યો હજુ હારા મરજો થી.
હજુ હજુ પાર દે.
અને આગો આગો તો મને બોલાવો વાળો. આને પકડ હારા. બહુ આગો.
એક કામ કરો, હવે લડાવવા મજા નથી, બરોબર?
હા,
મારી વાત સાંભળો તમે.
હા,
ભૂલ તમે કરી ને મેં કરી, બરોબર?
હા
તમે અમારા ગામમાં આવીને ભૂલ કરી અને તમે ગાડી મારીને ભૂલ કરી તમને, બરોબર?
હા,
હા
હમણાં માયરા કેમ તમે?
તમે યાર મેટર કરીને જતા ગયા.
એટલે હે ને બધી એ આ મેટર રફા દફા કરો, હવે વાત પતાવી નાખો, સમાધાન કરી દો,
હા હા, તો પણ હવે એને ધ્યાન રાખવાની હો, માટી કાંઠે.
સમાધાન કરી નાખો, બરોબર? હવે બરોબર,
હાર વાંધો નહીં. હા
લડાવવા મજા નથી.
હા હા,
ચલો, તમે અમને માર્યા, મેં તો અમને તમને માર્યા,
હા,
હાર વાંધો નહીં.
હા, ચલો ચલો.
બરોબર? ચલો, આમ ના આવી જાઓ.
હા,
હા હા, વાંધો નહીં.
આમ તો આમ.
એવું.
હા,
આ એનાનું ગામ હે, ગામમાં જાવ ને ફરી આપણે આ બોલાઈને મારે
હા,
ના જતા રહો.
નકર આપણે હે
હા, વાંધો નહીં, ગામમાં જોઈ લેવો.
હાલો, આવજો વડીલ.
ને.
આવજો.
હા.
થોડું મારવા આવ્યા હતા.
હા, હારા ખરા હે ને.
ભૂલ આપણે એટલે તો આપણે બોલ્યા નથી વધારે, બરોબર?
હા,
એક કામ કર, ચશ્મા કઈ પડી ગયા મારા.
ચશ્મા.
ચશ્મા પેલો લઈને તો આવ્યો તો.
આર્યા આર્યા,
ચાલ, બંકાન પહેરાઈ દે.
લો કરી દો. મારા હારા આપણા ગામમાં આપણે મારા પાસે આવે.
ચલો ચલ દમા, ગાડી ચાલુ કર આપડી.
હા બંકા, હા, ચાલુ કરી દો.
કેટલી વાર લે?
ચલો બેસવાનો.
ચલ, જવા દે.